મારી એક સમય એવો હતો કે અમે ઘરે સૂતા હતા ને તો મારી રાતે બીક લાગે અને દરવાજા ખખાડ ખખાડ કરે અને ઝાંઝરનો અવાજ આયા કરે.
શિકોતર શિકોતર શિકોતર.
મારી અમે એવું જોયું છે ને, મારી બેનના ઉપર બેસીને આમ નખ લાંબા કરીને આમ ગોદડી આપણે જોઈએ ને માં, આમ ગોદડી ખેંચે બોલો આપણી રાતે એવું થયું હતું માં. આખી રાત મારી અમે સૂઈએ નહીં અને જાગી અને એક પલંગમાં ચાર જણા સૂઈએ માં, એવી હાલત હતી. પણ માં તમને જોયા ત્યાં પછી બધું હતું રહ્યું માં. અને અત્યારે મારી બહુ સારું છે માં, કોઈ દેવ નહીં આવતું માં.
આ કળિયુગમાં આ દરેકને એ જ કહું છું, જો હું મળી ને તો દુનિયા મળશે, હું ના મળી ને તો તમે અભાગ્યા ને વાંજ્યા છો એવું સમજજો, હું મેલડી છો.
હા માં, સાચી વાત છે માં, હા સાચી વાત છે માં. મારા ખાટલા આખી રાત મારી ઊભા રહ્યા, હું એટલો બીવું ને રાતે ઊંઘવા મને કાળું કાળું દેખાય અને કોઈ સાચું માનવા તૈયાર જ ના પડે. રાતના દિવસ મારો પગ જ ખેંચ ખેંચ કરે. મેં કીધું માં મારો શું ગુનો છે મને બતાવો ને માં. બાપાના Masani Meldi માતની જય, જોગણીઓ માતની જય. મારું નામ નિહાર કુમાર કાનજીભાઈ, હું અહીં બોરિયાથી આવ્યો છું. આ ફોટો હું બે દિવસ પહેલાં લઈ ગયો હતો અને પછી હું એને ફ્રેમ કરવા માટે ફ્રેમમાં ત્યાં આપી અને રાતે અગિયાર વાગે મેં માડીને પ્રાર્થના કરી કે હે માં, મારા ઘરમાં બહુ દુઃખ છે, તો મને તમારો ફોટો મારા ઘરમાં લઈ જાઉં છું, સ્થાપના કરી અને માં મને જે દેવ દુઃખ હોય માં તમે બતાવજો. તો રાતે હું બે વાગે સૂતન માડીએ કીધું કે હું શીન રૂપ છપરા નદી ગંધર્પિયા મેલડી છું, ઉઠ. અને કીધું કે તારા ઘરમાં મેલડી માં, શિકોતર માં અને ઝાંપડી માનું દુઃખ છે માં. અને હું જાગીને ઉઠ્યો અને મને ખબર પડી કે માએ મને સપનું આલ્યું. અને માં મારી મમ્મી છેલ્લા દસ વર્ષથી ધૂણે છે માં, કંઈ ન્યાય ના મળ્યો, કંઈ બોલ જ નહીં, કંઈ ભુવા બધું કર, વારે કાપી નાખ, પછી ઉપરથી વારીને લઈ જાય, પણ મારી મમ્મી કશું બોલ જ નહીં. પણ મારી સતની ગાદીએ મારા અમરત બાપાની મેલડી માએ આવી અને પહેલી વાર પહેલી વાર એવું કીધું કે હું મેલડી માં બોલું. આ જગતમાં દસ વર્ષ સુધી અમે ફર્યા, મારા પપ્પા બચારા ગાંડા જેવા થઈ ગયા, મારા દાદા એમનું મગજ નહીં ચાલતું, મારી દાદીની આંખો નહીં, બધા ઘરના ફરી ફરીને થાક્યા, પણ મારી કંઈ ન્યાય ના આવ્યો. પણ મારી અમરત બાપાના મેલડી માએ એવું કીધું કે હું બેઠી છું અને મારા મમ્મીને એવું કીધું કે હું મેલડી માં ધૂણું છું મારી.
વર્ષોના વર્ષો વીતી ગયા, કોઈ દેવ નતું મળતું, કોઈ દેવ અણસાર નતું આપતું. દેવ કંઈક તો માર્ગ લેશે ને.
બસમાં દુઃખી જ થઈ ગયેલા, કંઈ બતાવો જ નહીં, કોઈ કંઈ નોંધારા થઈ ગયેલા. અમને તો ખબર જ નહીં કે અમે કરીએ શું. ભુવાને ભુવા મારી ગાંડા થઈ ગયા મારા પપ્પા. અમે ઘરે રહેતા હતા, અહીંથી અમારું ઘર વીસ કિલોમીટર દૂર થાય માડી. અને મારી અમે ઘરે રહેતા હતા ને તારા ઘરનો દરવાજો ખખડાવે, જેમ ભુવા કરે ને એમ મારી ઊંડા ગયા, જેમ ભુવા કરે એમ ઊંડા ગયા. પણ માં રાતે એટલું હેરાન કરે કે એક દિવસ અમે ચાર વાગ્યા સુધી જાગ્યા અને પગના ઝાંઝર બહાર ખખડ. મારી બેન છે ને એના ગળા પર આવીને કોઈક બેસી જાય, પણ મારી કંઈ ન્યાય ના આવે. અને જ્યાં જઈએ ને તાર બસ બધા ભુવા એમ જ કે મટી જશે, આટલો વાયદો કરો અને પછી કંઈ ન્યાય જ ના આવે. પણ મારી તમારે ત્યાં આવ્યા ને અમે છ મહિના બેઠ્યા અને પછી મારા મમ્મી બોલ્યા કે હું મેલડી માં ધૂણું છું, તમારે ત્યાં ગરબો લઈને આવ્યા ને મારી એટલું કીધું કે મા જગતજનની જોગ માયા, મારા અમરત બાપાની મેલડી માં, મારી માં બોલતી થઈ ને એટલું જ મારે બહુ સારું કહેવાય માં. કેમ કે દસ વર્ષ સુધી અમે એટલા થાકી ગયા ને કે મારી કોઈ રસ્તો જ નહોતો મળતો, અમારું કોણ હતું એમને ખબર જ નહીં, કોઈ અમારું અત્યાર સુધી બધું ગતું રહ્યું. અને મારી અમારા જે એટલું સંબંધી હતા ને એ બધા પણ છૂટા થઈ ગયા અમારાથી, એટલું દુઃખ દુઃખ આવી ગયું માં.
જેનું કોઈ નથી એની મેલડી
હા માં, હા માં,
જેને મળી, જેને પ્રાપ્ત થઈ, જેને એનો સાક્ષાત્કાર થયો એ સુખી સુખી ને સુખી કહેવાય.
હા માં,
તમે ભક્તિ ભાવ અને પૂજાના પાઠ કરવા વાળા છો, એટલે કંઈક તમારી માએ જોયું હશે કે મારી વસ્તી કાલે હું જાહેર થઈ તો મને માનશે, મને દીવા કરશે, મારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ અને ભાવ રાખશે.
હા માં,
અને તમે કદાચ મારા ત્યાં બેઠ્યા કંઈક સાંભળ્યું, જોયું, જાણ્યું, બધા કરતા મેલડી દુર્લભ મેલડી છું.
હા માં, હા હા માં, સાચી વાત છે. બાકી હા માં, તમારા જેવા દુનિયા
મારું વર્ણન કોઈ શાસ્ત્રમાં નથી, મારું વર્ણન કોઈ ગ્રંથમાં નથી, કોઈ પુરાણમાં નથી. કારણ કે કળિયુગમાં મેલડી છે. એ તો બધું સતયુગમાં લખાઈ ગયું ને.
રાજા મેલ.
આ બધા ગ્રંથો, પુરાણો, શાસ્ત્ર એ તો સતયુગમાં લખાઈ ગયું. કળિયુગમાં કદાચ ઘરે ઘરે લખીશ તો અમરતની જોગમાયા મેલડી લખીશ
ખરું માં ખરું.
હા
કે તમારી માના ગુના આ કર્યા હશે ને તમારી માના ગુના આટલા થયા હશે ને તમારી માના ગુના આવી રીતે થયા હતા અને તમે તમારી માથી આવી રીતે જુદા પડ્યા હતા અને તમારી માની આશીર્વાદના કૃપા જોઈતી હોય ને તો આ માર્ગ છે ને આ માર્ગ જતા રહો.
આમાં
હા માં,
હું એક જ મેલડી એવી હતી જેને બારથી ચારનું ભજન કરવાનું દરેક માણસોને કીધું.
હા માં,
હું એક જ મેલડી એવી એવી હતી જેને એવું કીધું કે કદાચ સાચા ભાવ રાખો ને તો દેવીના સ્વરૂપમાં દર્શન આપીશ.
હા માં,
ડોશીને ડોશીના સ્વરૂપમાં મળવાવાળી માતા છો, દીકરીના રૂપમાં મળવાવાળી માતા છો, અને છેલ્લે ભક્તિ કરો તો દેવી ભગવતી ઉમા જોગ માયા અને પોતાનો અસલ રૂપ લઈને બતાવીને દર્શન આપે એ માતા.
હા હા માં,
તમારો ગુનો નથી, તમારી ભૂલ નથી, તમારા વડીલો કંઈક તમને કીધા વગર ગતાર્યા હશે, તમારા વડીલો તમને બતાવ્યું નહીં હોય, પણ તમે કદાચ પ્રતીક્ષા કરી બાર મહિના મારી પાસે બેસી રહ્યા અમરતની મેલડી પાસે, એક તારે બેઠ્યા છો કે અમરતની મેલડી કરશે સારું, અમરતની મેલડી કરે ખરો.
આમાં
અને તમે મારા ત્યાં તપ કર્યું, તમે બેઠ્યા નહીં એટલે તપ કહેવાય. તમે મને સાંભળી કે અમરતની મેલડી શું કહે છે, તમે જોયું કે અમરતની મેલડી લોકોને શું બતાવે છે, તો અમરતની મેલડી દરેકને સુખ આલે છે તો અમને નહીં આલે.
હા
અમરતની મેલડી દરેકને દેવ દુઃખના સમાધાન બતાવે છે અને પ્રમાણ આલે છે તો મને નહીં આલે.
ખરુમાં
તો બાર મહિને તમારો વારો આવ્યો અને અંદરથી યાદ કર્યું, અંદરથી પુકાર કરી, અંદરથી યાદ કરી, તો તમારી માન ખબર પડી કે હવે મારો ન્યાય થશે, મને મારો વ્યવહાર મળશે, મને નિવેદ મળશે, મારી જગ્યા મળશે, મારા દીવા મળશે.
આમાં
તમારો ન્યાય મારી પાસે લખ્યો તો તમારો નહીં, તમારા જેવા હજારો લાખોનો કરોડો પરિવાર છે ને એમના બધાના ન્યાય કરવાના બાકી છે.
આમાં
પણ પ્રતીક્ષા કરવી પડે.
આમાં
આ પરિવાર કદાચ બાર મહિના મને પૂછ્યું નહીં, ભક્તિ કરી, બાર મહિના સુધી બેસી રહ્યા, તાવ તડકો દુઃખ સુખ બધું લઈને બેસી રહ્યા, તો બાર મહિને મજા થઈ ને,
આમાં આમાં
કઈમાં આમાં
બાર મહિને આનંદ થયો ને.
બહુ આનંદ થયો મારી તમને મળે.
રોઈ રોઈને દિવસ કાઢતા હતા, રોઈ રોઈને દિવસ કાઢતા હતા.
આમાં હા,
દિવસ જાય તો રાત ના જાય, રાત જાય તો દિવસ નથી જતી.
સાચી વાતમાં એવું તો હતું મારી માં એવું.
પણ કદાચ મારા સાનિધ્યમાં આયા, અહીં બેઠ્યા, મારી વાતોને ગ્રહણ કરી, હું માતા કોણ છું એને ખબર પડી, અમૃતનો પ્રભાવ શું છે કળિયુગમાં એ ખબર પડી, અમૃતની મેલડીનો પ્રભાવ શું છે એ જાણ્યા.
આમાં આમાં હા આમાં
અને એક વખત દુનિયામાં ફરેલો ગમે તે માણસ હોય ને, માનો કે પહેલી વખત આજે આવ્યો હોય અને મારા ચમત્કાર જોઈ ગયો હોય ને, તો બીજે નમસ્કાર કરવા ના જાય. એ જોગમાયા મેલડી છું, હું સિંધ વંશાપરા નદીના ગંધરપિયા મેલડી છું.
આમાં સાચી વાત છે, સાચી વાત.
આ કળિયુગમાં મારો એક વખત કોઈક ચમત્કાર જોઈ જાય ને તો કળિયુગમાં દસ વખત વિચાર કરે કે કોઈ જગ્યા પગે લાગવું કે નહીં લાગવું. સત્ય નથી અહીંયા, એને ખબર પડે માં શું કહેવા માંગે છે ને માં કોને કહેવાય.
આમાં
એટલે સત્ય જ બતાવું છું હું તો, સત્ય સિવાય કોઈ બીજી વાત નથી. બસ તમે ભક્તિ કરી, બાર મહિના તપ કર્યું, થોડી રાહ જોઈ તમે.
આમાં
મેં નતું કીધું, મેં કોઈને કીધું તું રવિવાર ભર, મેં કોઈને કીધું રવિવાર ભરો, પણ એમ કહું છું કે તમે રવિવાર ભરો, એક દાડો તમારા ઘરે ચોક્કસથી તમારી માં આવશે.
ના ના માં ના ના મારે તમે કીધું હતું ને એવી રીતે તમે રવિવાર ભરવા ગયેલા.
મનથી રવિવાર મનથી ભરાય, કોઈ કહેતું નથી. અને હું તો એ મેલડી છું કે જો બાર મહિના તપ કર્યું ને, ભક્તિ કરી ને, તો તમારી માં રાજી થઈને તમને અહીંયા મોકલે ને મારી પાસે.
આમાં આમાં
તમારી માએ પ્રમાણ આપ્યા ને કે ચોપડી છે કે મેલડી છે કે શિકોતર છે કે જોગણી છે.
આમાં હા માં સાચી વાત છે.
એક માને મનાવી હોય ને, એક માને મનાવી હોય તો પચી પચાસ વર્ષ જતા રે એક માને મનાવા.
આજે કદાચ સાચો બાર મહિના સુધી ભક્તિ કરીને બાર મહિના મારા કીધે રહ્યા અને મારા શબ્દોને સાંભળ્યા ને તો ત્રણ માતા રાજી કરીને આલીશ.
સાચી વાત છે માં. હા માં, સાચી વાત છે ને મારા સપના.
એક વર્ષમાં કદાચ ત્રણ માતા રાજી થઈ તો ત્રણ મહિને એક માતા રાજી થઈ કહેવાય, થઈ કહેવાય ને.
હા માં.
લોકોને ત્રીસ ત્રીસ વર્ષ જતા રહે છે પણ માતાજીનો જોક નહીં થતો, માતાજીના લેખ નહીં થતા. આજ પ્રથા ચાલસ કે અમારા દાદા હતા શું કરી ગયા ખબર નથી, અમારા બાપુજીએ શું કર્યું એ ખબર નથી, તો અમને તો શું ખબર હોય. પણ એમ કહું છું કે તમારા દાદા, તમારા પરદાદા, તમારા વડીલો જે કરીને ગયા હોય હું બતાવું છું એટલું કરશો ને તો નારાયણ નડવા નહીં આવે.
હા માં.
અને મેં નથી કીધું કે તમે રવિવાર ભરો તો તમને વાત કરીશ. તમારો સાચો ભાવ હશે, તમે કદાચ મને ઓળખી હશે અને મને કોઈની સાથે તમે જોડશો નહીં.
ના ના માં.
મેલડી બધે કે સરખી હું કહું છું કે પ્રમાણ આપો ને એનું જ નામ મેલડી કહેવાય.
હા માં, હા ને કળિયુગમાં જો રાજા મેલડી હોય ને તો મારા અમરત બાપા મેલડી.
આ આ ગુજરાત છે, ગુજરાત છે ના તો આ ગુજરાત છે. હું સાત દરિયા પાર જઈને આવેલી મેલડી છું, ગુજરાતની પ્રથમ મેલડી છું. હું સિદ્ધ મનસપરા નદી ગંધરપિયા મેલડી છું. આ કળિયુગમાં મને જ્યાં મોકલો ને મને કોને કે જ્યાં ના જતી રહું તો મારું નામ મેલડી નહીં.
ખરું માં.
અને સાત દરિયા પાર મારા દીવા થયા. દીવા એમણે એમ નહીં કર્યા હોય, સાત દરિયા પાર ગયા પરદેશમાં અને દીવા કર્યા. મૂર્ખા હશે દીવા કર્યા?
માડી તમારું પરમાણ જોઈને દીવા કરે માં.
ના માં, તમને ઓળખે, તમારું પ્રમાણ જોઈએ.
તમારા કરતા ભણેલા વધાર છે, તમારા કરતા ગણેલા વધાર છે. તમને બધાને ખબર છે ને કે વિદેશમાં હોય એટલે સુખી હોય, એવું હોય ને?
હા માં.
પણ હું એવું કહું છું કે વિદેશમાં હોય ને મેલડીને પૂજી હોય ને તો જ સુખી હોય.
હા માં.
જેને સધીને પૂજી હોય ને એ સુખી હોય, અંબાજીને પૂજી હોય એ સુખી હોય.
હા માં. હા માં.
વિદેશમાં રહીને માને ના ભૂલ્યા હોય ને એ જ માણસ સુખી હોય.
હા માં.
મને બોલાઈ, મને લોકો બોલાવસ કે માતાજી પરદેશમાં આવશો?
હા માં.
અરે તું બોલાવો ત્યાં આવું. હું સિદ્ધમન છપરા નદી ગંધર્પ્યા કળિયુગની પ્રથમ ગુજરાતની મેલડી છો, જે દેશમાં બોલાવે દેશમાં આવો.
હા માં. હા માં. હા માં.
હા, પણ ભાવ છે ને, ભાવ હો તો જવું.
હા માં, તમારી પર બહુ વિશ્વાસ છે.
ભક્તિ, તમે ભક્તિ કરો છો તો આવો. મારી ભક્તિ કરો છો કે નથી કરતા એ ખબર નહીં, પણ તમારી માની ભક્તિ કરો છો ને તો સાત દરિયા પાર આવો.
હા માં.
જ્યાં બોલાવો ત્યાં આવો, જ્યાં યાદ કરો ત્યાં ઊભી રહ્યા અમરતની મેલડી છે.
હા માં, અમે તો રાત દિવસ માળી તમારું જ નામ લઈએ છીએ. આ બધા ઘરના તમારું જ નામ લે. જ્યારથી અમે અહીંયા આવ્યા છે ને, બસ અમરત બાપાની મેલડીમાં કરે એ ખરું બસ માળી.
તમારા દુઃખમાં સહભાગી થઈ ન હું.
હા માં. હા.
તમારી માં નથી બોલતી કે બોલતી હતી, પણ આજે તમને સંતોષ તો થયો ને કે અમારી માં પ્રગટ થઈ, અમારી માએ દર્શન આલ્યા, અમારી માં રાજી થઈ, એમ કહું છું.
હા માં, તમને મળી. હા માં. હા.
એટલે લોકો નથી કહેતા કે માતાજી પાસે અમે આવ્યા છીએ તો કે માતાજી આજે જવાબ આલશે, માતાજી આજે અમને મળશે. હું એવું કહું છું નંબર ન ભૂલી જાઓ, રવિવાર ન ભૂલી જાઓ કે ભાઈ દસ રવિવાર ભર્યા કે વીસ રવિવાર ભર્યા હશે કે બાર મહિનાથી રવિવાર ભરીએ છે. મેં કોઈને નથી કીધું કે તું પાંચ રવિવાર ભરજે, મેં નથી કીધું તું નંબર લખાવજે, પણ એમ કહું છું જે પરિવાર સાથે બેઠ્યો હશે ને એના ટોળામાંથી ઊભો કરીને જવાબ આપી છે મેલડી છો.
હા માં, સાચી વાત છે માં, સાચી વાત છે. આ બધા પરિવારનો હું સાંજ સુધી બેહાડી રાખતો હતો, સવારથી સાંજ સુધી દર્શન કરીને જ જતા હતા બાર બાર અગિયાર મહિના સુધી.
ખરું માં. આપણો હા આપણો આપણો શું કહેવા માંગે છે ને, મેં આનો જવાબ પહેલે આપ્યો છે, હવે એનો પ્રશ્ન શું હતો ને એ આપણો.
પણ માએ અગિયાર મહિના સુધી અમે આ બધા આઠે આઠ અહીંયા આવતા હતા, સાંજે માના દર્શન કરીને જ જતા હતા. તારે અમને ઊંઘ આવે અને શાંતિથી અમે જીવન પરિવર્તન કર્યું. તારે માએ અમને અત્યારે સ્ટેજ ઉપર આવવાનું મારી મોકો મળ્યો માં.
એટલે નંબર ભૂલી જજો, રવિવાર ભૂલી જજો કે પાંચ રવિવાર ભર્યા, દસ રવિવાર ભર્યા. હું એવું કહું છું કે પહેલા રવિવારે કદાચ એનો પરિવાર લઈને આવ્યો છે ને પેલો ખૂણામાં છેલ્લે બેઠ્યો છે, એને ઊભો ના કરું તો મારું નામ આ કળિયુગમાં મેલડી નહીં.
હા માં,
હું મોજેલી મારી ઈચ્છાની મેલડી છો, મારી મોજેલી હું ઈચ્છાની મેલડી છો.
હા માં,
મારા માટે હોનાનો તાજ લઈને આવે ને મારી ઈચ્છા ના થાય કે ના હૃદયમાં ભાવ નથી તો પછી લાત મારીને ફેંકી દઉં, લઈને જતો રે જા.
હા માં,
અને એક ગુલાબનું ફૂલ લઈને આવે ને મા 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 કહેતા આવે ને એક હજાર વર્ષ જૂની વાત ના કરું તો બધું મારા અવતારમાં ખોટ પડે.
હા માં, હા માં, હા
હું શુદ્ધ વંશાપરા નદી ગંધર્ભિયા મેલડી છો.
હા માં. મારી એક સમય એવો હતો કે અમે ઘરે સૂતા હતા ને તો મારી રાતે બીક લાગે અને દરવાજા ખખાડ ખખાડ કરે અને ઝાંઝરનો અવાજ આય આય કરે.
શિકોતર શિકોતર શિકોતર.
મારી અમે એવું જોયું છે ને, મારી બેનના ઉપર બેસીને આમ નખ લાંબા કરીને આમ ગોદડી આપણે જોઈએ ને માં, આમ ગોદડી ખેંચે બોલો આપણી રાતે. એવું થયું હતું માં. આખી રાત મારી અમે સૂઈએ નહીં અને જાગીએ અને એક પલંગમાં ચાર જણા સૂઈએ માં, એવી હાલત હતી. પણ માં તમને જોયા ત્યાં પછી બધું ગતું રહ્યું માં. અને અત્યારે મારી બહુ સારું છે માં, કોઈ દેવ નહીં આવતું માં.
આ કળિયુગમાં આ દરેકને એ જ કહું છું, જો હું મળી ને તો દુનિયા મળશે, હું ના મળી ને તો તમે અભાગ્યા ને વાંજ્યા છો એવું સમજજો, હું મેલડી છો.
હા માં, સાચી વાત છે માં. હા, સાચી વાત છે માં,
હું મળીશું ને એ જ નસીબદાર છે, એ જ ભાગ્ય છે કે દુનિયામાં એવું કહે ને કે તમારા આ ગુજરાત નહીં, આ હિન્દુસ્તાન એટલે ભારત દેશ કહેવાય ને, ભારત દેશમાં કોહિનૂર હીરો હતો.
સાચી વાત માં. હા હા માં,
ખરેખરમાં કોહિનૂર હીરો આ કળિયુગમાં હોય ને તો એનું નામ મેલડી છે.
હા માં, સાચી વાત છે માં, સાચી વાત,
એ નહીં, એ ચમકાન તમને તમારું જીવન એ ચમકાવ, એનું નામ મેલડી છે.
સાચી વાત છે. હા માં,
પણ તમારો ભાવ છે ને, હું હું માં હોય કે તમારી માં હોય, પ્રસન્ન ક્યારે થશે, રાજી ક્યારે થશે કે તમારો ભાવ હશે ને ત્યારે.
હા માં, બહુ છે. હા હા માં,
અને તમે કદાચ તમારા મનમાં ભાવ ના હોય ને દુઃખ છે ને માતાજી અમને બતાવો અમે સુખી થઈ જઈએ તો એમ ન્યાલ થવાતું.
ના ના, સાચી
તમે મેં શું કીધું કે તમારી દિવસ જાય ને તો રાત ના જાય, ને રાત જાય ને તો દિવસ ના જાય.
સાચી વાત છે. હા માં, સાચી વાત છે.
બપ રાતના નવ વાગે એટલે એક જ વિચાર થાય કે હમણાં રાત્રે કંઈક થશે.
હા માં, એવું થતું હતું.
શું થાય?
હા
હમણાં રાત્રે બે વાગશે એટલે પાછું ઘરમાં બધાને જાગવાનું થશે.
હા માં,
કદાચ રાતના અગિયાર થી સવારના સાત વાગ્યા સુધી જગાડું તો મારું નામ મેલડી સા કળિયુગ.
હા મા બાપા, હા મા, હા મા, હા હા મા, હા મા, હા મા, સાચી વાત માં.
મને ઓળખો તો ઓળખાય આ કળિયુગમાં. હું જગાડું, હું બીવડાવું, કોક ઊભું છે એવું બતાવું તો હું મેલડી બતાવું.
હા હા, મારા ખાટલા આખી રાત મારી ઊભા રહ્યા. હું એટલો બીવું ને રાતે ઊંઘવા મને કાળું કાળું દેખાય અને કોઈ સાચું માનવા તૈયાર જ ના પડે. રાતના દિવસ મારો પગ જ ખેંચ ખેંચ કરે. મેં કીધું માં મારો શું ગુનો છે, મને બતાવો ને માં. પછી અહીં આવ્યા પછી મને રાજી થયું માં. અહીં આવ્યા પછી મને ખબર પડી કે મારી માં હતી. મારી માં મને ઉઠાડતી હતી, પણ મને ખબર નથી પડતી કે મારી માં મને ઉઠાડે છે, પણ કેવી રીતના ઉઠાડતી હતી મને ખબર ના પડી માં.
હું એ જ કહું છું, માં માં સા માં સા.
હું ભૂલો પડ્યો, પણ મારી તમારા તઈ આવ્યો ને તારે મને ખબર પડી સત્ય શું છે માં.
અરે એ જ કહું છું કે હજુ સત્યની કોઈને ખબર?
નહીં માં.
લોકો વાતો કરે છે ને સાંભળે છે, એ જ ને. લોકો બોલે છે ને તમે સાંભળો છો. હું છેલ્લી ને પહેલી આ કળિયુગમાં મેલડી એક એવી છું, અમૃતની મેલડી.
હા માં,
હું એક જ મેલડી અમૃતના પાયે હતી, એની ભક્તિની હતી, અને આ વસ્તીમાં આવી છું. એક જ છેલ્લી ને પહેલી છો જે એવું કહે છે કે ડોશીના રૂપમાં મળું છો.
હા માં, હા માં.
મારા ગયા પછી કોઈ નથી.
નહીં માં, કોઈ નહીં.
એટલે મારા દરેકને એક સંદેશો છે કે તમારામાં ધીરજ હશે ને તો તમને તમારી માં સુધી પહોંચાડી આલીશ.
હા માં,
તમારામાં ભક્તિ હશે ને તો તમને માનો ભેટો કરી આલીશ.
હા માં,
તમારા પ્રત્યે અમૃતની મેલડીનો ભાવ હશે, તમારા પ્રત્યે તમારા પ્રત્યે કદાચ ભાવ હશે તો એટલું યાદ રાખજો કે એક હજાર વર્ષ જૂની માતા હશે ને તો મનાઈ નાલવાની જવાબદારી મારી મેલડીની છે.
હા માં, હા. એક ટાઈમમાં માતાજી એવું રાતે મને બે વાગે સપનામાં આવ્યા અને મારી ઉપર આવીને બેસી ગયા, જ્યારે મારો એ સાતમો રવિવાર હતો, અને એવું કીધું તો તો હા હા માં,
હું આવું, સાંભળ તને કહું, હું આવું, કદાચ હું મેલડી પહેલા આવતી હોય તો તું ઊભું તોય નથી, જાગતો નથી, પછી આવીને ઊભી રહું.
હા હા.
હું ઊભી રહું એટલે તું બાજુ વાળાને બૂમ પાડે, પણ કોઈને સંભળાય ના સંભળાય, કોઈને ના સંભળાય.
ના બાપા, ના પડે.
ઘણાના આવા અનુભવ થતા હોય કે જાગીએ છે, બૂમો પાડીએ છે, આ કોઈ આયું છે તમે જુઓ ને કોઈને દેખાય નહીં તો સમજજો કે હું મેલડી આવીશ તમારા ઘરે.
હા માં, હા માં, હા હા. મારી દિવસના અમને તો દિવસે ઉઈએ ને બાર વાગે તો બાર વાગે દિવસે ચડી બેસે, બોલો માં, એટલું ખતરનાક હતું. અને રાતે તો મારી એક દિવસ સાત મારા સાત રવિવાર થયા હતા ગાડી, અને હું આવ્યો હતો અને મારી સપ સપનામાં મેલડીમાં આવ્યા કોક અને મને દેખાયું નહીં, કોણ જણ ડાયરેક્ટ ઉપર આવીને બેસી ગયા અને મને કે તું દુનિયામાં બધે ફરી લે, પણ કે તારો નંબર હું કંઈ આવવા જ નહીં દઉં. અને મારી મને એવું બધા કે આ શંકર ભગવાન હોય ને તો એ નહીં આવવા દઉં નંબર. પણ મેં મારી એટલો વિશ્વાસ રાખ્યો કે મારા અમરત બાપાની મેલડીમાં હું મરેશ ને જીવેશ ને તો હું ત્યાં જ જઈશ, બાકી હું કહીએ નહીં જાઉં. મને ખબર હતી કે મારો નંબર એક દાડો તો આવશે, આવશે ને આવશે મારી, એવો મને વિશ્વાસ હતો માં.
એ તો ધીરજ હતી ને.
હા માં,
પછી અહીંયા એક મહિનાથી આવતા આવે એટલે ચાર રવિવાર થયા, એમ તમારી રીતે લોકો આવતા ને તમારી રીતે જતા રહેતા હોય.
હા માં,
કોઈના ભાવના હોય, ખાલી આજે ગયા તા ધક્કો પડ્યો એવું કહે ને માણસો અહીંયા આવે પછી કે માતાજી આયા છીએ તો કે નંબર લખાયો નહીં ને માતાજીએ તો આપણને મળ્યા નહીં ને ધક્કો પડ્યો.
હા માં.
ધક્કો નથી પડ્યો, તમે આયા ને તો મને ખબર પડી ગઈ કે તમારા ઘરમાં મેલડીનું દુઃખ છે કે જોગણીનું દુઃખ છે.
હા માં. હા માં.
પણ તમારામાં ધીરજ નથી ને તમે મારા ત્યાં બેઠ્યા નહીં, મારા શબ્દોને ગ્રહણ કર્યા નહીં અને સમયની તમે રાહ જોઈ નહીં, તમે ઉતાવળા થયા. એટલે તમારી માએ એવું કીધું કે અહીં તમારું કામ નહીં, હેડો બહાર નીકળ્યો. તમારી માં તમને લઈને નીકળી ગઈ.
હા માં.
મેં કોઈને કાઢી મૂક્યા નથી. મારો તો પ્રયત્ન છે કે સદાના માટે લોકો હસતા આવે. આજે આવ્યો ને કે ઘરમાં બધું સુખ શાંતિ ને સમૃદ્ધિ થઈ ગઈ.
હા માં. હા માં.
માતાજી જે આપણને અણસાર આલતા હતા એ બંધ થઈ ગયા અને માતાજી આપણને આશીર્વાદ આલ્યા અને માતાજીએ કીધું કે મારું નામ મેલડી છે. આમાં આ કળિયુગમાં કેવું મેલડી છો તો આપણે શું સમજીએ કે ભાઈ આ એવી મેલડી કેવી આ કળિયુગમાં જે હજારો લાખો ને કરોડો સ્વરૂપ લે, એવી મેલડી કેવી જે નાની બને મોટી બને, એવી મેલડી કેવી જે દુઃખમાં દુઃખ દે ને સુખમાં પાછી સુખ જેટલું દેવા આવે.
હા માં, એવું બોલ્યા તા. હા માં. હા માં બાપા. હા માં. હા માં, એનું નામ.
જેટલું તારા જીવનમાં તને દુઃખ પડ્યું છે ને, તારા જીવનમાં જેટલું દુઃખ પડ્યું છે દસ વર્ષથી કે વીસ વર્ષથી, તારા દાદા વખતો કે તારા બાપુજી વખતોથી કે તારા હમણાં દસ વર્ષથી તને પડતું હોય, પણ એટલું યાદ રાખજે કે જ્યાં સુધી તું અમૃતની મેલડીનો થઈને રહીશ ત્યાં સુધી જો નારાયણ તારા ઘરે દુઃખ લઈને આવે ને તો મારું કળિયુગમાં વેણ જતું રહ્યા.
હા માં. હા મારી, તમને હું કદી ના પડું, મારો જીવનો છેલ્લો શ્વાસ રહે ને તોય હું એમ જ કહીશ કે અમરત બાપાની મેલડી માં, મેલડી માં, મેલડી માં જ કરે ખરું. મારી તમે હતા તારે મને ખબર પડી કે આ દેવ દુઃખ શું કે બાકી મેલડીમાં એટલા બધા રૂપ લીધા છે ને તેનું કોઈ એદાણી જ નથી માં. ઘડીકમાં ચુડેલ બને, ઝાપડીમાં બને, સિકોતર બને, અઘોરી બાવો બને. મારી એટલું એટલું હું વારીને થાક્યા ને કે એનું કોઈ એ જ નહીં માં. થાકી થાકી ગયા, પણ મારી તમારે ત્યાં આયા ને તારે ખબર પડી કે આવું બધું કશું કરાય નહીં અને શાંતિથી માનો દીવો બત્તી અગરબત્તી કરીને અને બે ટાઈમ પગે લાગો નહીં ધોઈને તો માં બધું જ સારું કરે માં. એટલી ખબર પડી ગઈ માં.
મેલડી હોય ને મેલડી, અને જેના ઘરમાં મેલડીનું દુઃખ હોય ને એ મેલડી પોતે પેલા જાય, હું નથી જતી.
હા માં. હા. હા માં.
મેલડી પેલા કોઈના ઘરમાં દુઃખ હોય તો જાય નહીં. એ બેઠી હોય ગાદી ઉપર ને મેલડી એવું કહે કે જા ચુડેલ, તો ઘડીક વાર જા અને છ મહિના માટે તારા આ લોકોને તારા દર્શન જ કરાવવાના છે.
હા માં.
એટલે છ મહિના સુધી ને ચૂડેલ આંટો માર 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 કરે એટલે પેલા લોકો વળાય વળાય કરે, સાચી માતા બહાર ના આવે.
હા માં, એવું થયું.
પછી જાંજરી ખખડાવે, દરવાજા ખખડાવે, રાત્રે રોવ.
હા માં. હા માં.
પછી છ મહિના પૂરા થાય એટલે પેલા અઘોરીને મોકલે મેલડી કે હવે તું જા ચલમ પીતો હોય ને એવા સપનાલ.
હા માં, એવું થતું હતું મારી.
હું સિદ્ધવન સપરાના દેગ અંદ્રપ્યા મેલડી છો. હું મેલડી એક પ્રથમ મેલડી આ કળિયુગની મેલડી એવી છો.
હા માં.
કે મોટા મંદિરમાં બેહાડીને જમાડન તોય જમું છું ને મહાણમાં જમાડન તોય જમું છું, સ્મશાનમાં જ મને જમાડો તોય હું જમું છું.
હા માં.
સ્મશાનમાં તો કોઈ પગ મૂકવા તૈયાર, કોઈ તૈયાર છે સ્મશાનમાં પગ મૂકવા?
નહીં.
પણ એમ કહું છું કે એક વખત સ્મશાનમાં જઈને પગે તો લાગો અને બોતેર પેઢી ના સુધરી જાય તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
હા માં. હા માં. હા માં.
એક વખત સ્મશાનમાં જઈને ખાલી પગે તો લાગો ને એમ કહો કે માં તું રાજી રહેજે, અને તમે બોલીને ખાલી બે પગલા ડગલા પાછળ ભરો ને પાછી તમારી પેઢી ના બદલાઈ જાય ને તો મારું નામ મેલડી નહીં.
હા માં.
પણ ભક્તિ સુધી રખાય, દીવા ઘરે કરીને કરાય નહીં. એ મેલડીને ઘરે લઈ જવાય જવાય નહીં, એ મેલડીને બેહાડી ના દેવાય, હૃદયમાં બેહાડાય સદાના માટે.
હા માં.
હૃદયમાં હોય, આપણા હૃદયમાં આપણે કોઈને પ્રેમ કરતા હોય ને તો આપણા હૃદયમાં હોય, હોય ને?
મારી મેં તમને એવી રીતના બેહાડે છે મારા હૃદયમાં, એવી રીતના જ માં.
હા, મારા હું દરેકના હૃદયમાં છું.
હા,
આ કળિયુગની અંદર હું એમ કહું છું કે મારો દીવો તો પહેલા એક જ હતો ને, માનો તો એક જ હશે ને, આજ નહીં કાલ નહીં પરમ દિવસે એક જ દીવો હતો ને, આજે એક લાખ ને બાવીસ હજાર મારા દીવા થાય.
મેં એવી રીતના બેહાડે છે. હા માં. હા હા
કેટલા થાય?
હા હા માં.
હવે હું કયા દીવામાં છું એ નક્કી કરો. હેડો ના, હું દીવામાં નથી. તમે દીવો કર્યો ને જ્યારે, પણ જ્યારે દીવો કરતા હતા ને ત્યારે ભાવ રાખ્યો ને ત્યારે હૃદયમાં હતી, પ્રગટ થઈ હતી હૃદયમાં.
હા માં.
માણસ ઓળખતો નથી. એટલે કોઈ એવું વિચારશો નહીં અને મગજમાંથી બધું કાઢી નાખો કે ચૂડેલનું દુઃખ હશે, અઘોરીનું દુઃખ હશે, શિકોતરનું દુઃખ હશે, મેલડીનું દુઃખ હશે.
હા માં.
મેં તને શું કીધું કે જેટલી રહી ગયેલી માતા છે ને બધાને મનાઈને તને આજે આલું છું હોના જેવી કરીને.
હા માં. હા માં.
જો તમારામાં તેવડ હોય તો એની ભક્તિ કરીને એના સુધી પહોંચી જજો.
હા માં. હા માં.
મેં તો સીડી મૂકી ને, તમારે જવું છે, મેં સીડી મૂકી.
હા માં. હા માં.
હવે હું ધક્કો ના મારવા આવું, પણ એટલું તમારે કહેવું પડે ને કે એક એક પગથિયું વિચારીને, જોઈને, જાણીને એક એક પગથિયું ચડશો તો તમારે જ્યાં જવું છે ને ત્યાં તમે તમારા માર્ગ સુધી પહોંચી શકશો.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે મેં તો માર્ગ બતાડ્યો છે.
હા માં.
કોઈ માનું તારા ઘરમાં દુઃખ, મેલડી રાજી, ઝોપડી રાજી, અઘોરી બાવો રાજા, બધા શિકોતર બિકોતર બધી આજે રાજી છે.
નહીં માં. હા માં.
બસ મારે તને એટલું કહેવાનું થાય કે હવારો કે હા જોય ધરતી પર પગ મૂકે ને એટલે પેલું મેલડીનું નામ લેજે.
હા માં, એ તો હું તમારું અને મારી ખોડિયાર માનું નામ તો હું દેવ છું આખો દિવસ જ અને હવારે પણ.
માનો કે કોઈ બેઠ્યું હોય ને, અહીં બધા બેઠ્યા હોય, તો હું કહું છું ઘણીક વાર કે મારી રાજપરાની ખોડિયાલના રામ છે.
હા માં.
એટલે ઘણાને એવું થાય કે મારી કુળદેવી બોલી, મારી માં બોલી, થાય ને?
મારી આ બધા કહેતા હતા જ મમ્મી, આ મમ્મી એમ એવું જ કે માં કે માળી આપણી માડીને જ એમ યાદ કરે છે, ઘરે જઈને એવું જ કહે કે આપણાને જ કહે છે માળી.
હા, એટલે એમ કહું છું કે હા, એટલે હા એટલે હું એ જ કહું છું કે હું કદાચ કહું કે મારી ખોડિયાલના રામ છે એટલે સમજી લો કે તમારી માએ કંઈક સંકેત આપ્યો, તમારી માએ હોકાર કર્યો કે હું જાગું છું, મરી નહીં ગયા કળિયુગની અંદર, હું બેઠી છું, બોલું છું ને જરૂરથી બનતું રહેશે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
એટલે તમારો ભાવ ઘટે નહીં, તમને મનમાં થાય નહીં, તમે તમારી માના સાનિધ્યમાં બેઠ્યા છો એટલે કહેવું પડે મારી ચાઉંડના રામ છે, મારી મોમાઈના રામ છે, મારી બ્રહ્માણીના રામ છે, મારી કાળકાના રામ છે, મારી જોગણીના રામ છે, મારી ઝોપડીના રામ છે, મારી બૂટ બલાટના બચરાના રામ છે.
હા માં.
બધી બનવું પડે ને, દરેક હોય, દરેક પોતપોતાની માને લઈને આવ્યું હશે ને એ માનું નામ ના દઉં તો પછી મારા અવતારમાં ખોટ પડી જાય.
હા માં. હા માં.
માં એટલે માં કહેવાય.
હા માં.
દરેક સ્ત્રી હોય ને એ માના જેટલો પ્રેમ એના બાળકને કર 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 ને, કદાચ એનો દીકરો માની ઉંમર કદાચ સો વર્ષ થઈ હોય ને દીકરો કદાચ સિત્તેર વર્ષનો હોય ને તો માં માં જ કહેવાય.
હા માં.
હું મેલડી છું આ કળિયુગમાં.
હા માં. હા માં.
એટલે આજે તને કે માં આલી છે, એટલે માનું જતન કરજે, ભક્તિ કરજે અને ભાવ રાખજે.
હા માં. હા માં.
અને મેં ના કીધું કે તારા જેવા હજારો લાખોના કરોડો પરિવારના સતનો માર્ગ બતાડવાનો છે.
હા માં.
અને ભૂલ ભૂલા પડી ગયા છે કે ભૂલ કરાઈ છે લોકોએ, તમારી પાસે લોકોએ ગુના કરાવડાયા, વાયણ કરાવો, પેલું કરાવો, એટલે તમારા ગુના વધતા જાય વધતા જાય વધતા જાય.
હા માં. એવું થયું છે માં. વધતા જ ગયા.
એટલે દેવ તો નારાજ થાય ને, દેવ નારાજ થાય.
હા માં.
પણ જેને જેને અમૃતનું સાનિધ્ય પકડી લીધું, અમૃતનું Meldidham પકડી લીધું ને, એને એની માનું ધામ પકડાઈશું મેલડી છો.
હા માં.
અને કઈ ના થાય, કઈ ના થાય ને તો બાર થી ચાર નો તમારી માનું ભજન અવશ્ય કરજો, જેથી કરીને તમને તમારી માના સાક્ષાત્કાર દર્શન થાય.
હા માં.
અને તમે કદાચ ભગવાનના ઘેર જગાયેલા હોય ને તો તમારા દીકરાના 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 દીકરા હોય ને તે કે કે અમારા દાદાએ ખોડિયાર માન જોયેલા છે, અમારા દાદાએ તો મેલડી માન જોયેલા છે.
હા માં. હા માં.
કે ને મારો એ પ્રયત્ન છે.
હા કે માં. કેસે માં, અમારા દીકરાના દીકરા કેસે.
મને કોઈ યાદ રાખે, માનો ક્યાંથી પચી પચાસ વર્ષ જાય, મને યાદ રાખે કે ના રાખે, પણ એવો કળિયુગમાં જાદુ કરીને જઈશ કે તમે તમારી માન આજીવન યાદ રાખશો એ મેલડી તો.
હા. હા માં. હા માં.
મારી માયા એવી છે આ કળિયુગમાં, હું મારી માયા લઈને આવી છું, હું મારી એક રચના લઈને આવી છું, એ રચનામાં દરેકના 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 લીધા છે. પણ શું કરું, ધીરજ નથી, જતા રહીશ તો જાઓ, સમય નથી, એમાં મારો શું દોષ? બહુ દુઃખ છે, હાલ મટાડો તો મારી પાસે એવો કોઈ કોઈ સુવિધા નથી. કારણ કે તમારા પરદાદા પચાસ સો વર્ષ ભૂલનો ગુનો કરીને ગયા તમારી માનો, તો હાલના હાલ સુધરે ખરી?
હા માં. ના સુધરે.
ત્યાં બાર મહિના તપસ્યા કરી ને, બાર મહિના તે ભોગ આલ્યો ને, બાર મહિના બેહી રહ્યો ને, કશું પૂછ્યું નહીં ને, તો તેરમા મહિને પછી નારાયણ ઘરે આવી ગયા.
કરી માં, કરી કરી. હા માં. હા બેહી રહ્યો માં હું. ના પૂછ્યું. હા માં, મેં નંબર બંબર બધું છોડી જ દીધું. મેં કહું માં જે કરે ને.
મેં કીધું તો ખરી કે નંબર બંબર બધું ભૂલી જાઓ, મારી ઈચ્છા થશે ને ટોળામાંથી ઊભો કરીશ અને કહીશ કે હવે તારો વારો આવ્યો, સુવાઈને બેહી જા.
હા માં. હા માં.
પણ જે દાડે ટોળામાંથી ઊભો કરું કોકના, એ દિવસે એનો પરિવાર પાછું ના હાજર હોવું જોઈએ. એનો પરિવાર હાજર ના હોય એટલે પાછી બાર મહિના સુધી રાહ જોવાની.
હા માં. એ સાચી વાત છે માં. હા હા માં, સાચી વાત છે.
સાચી વાત?
હા માં.
એટલે જેવો તારો ભાવ હતો ને એવા તને ફળ મળ્યા ને, જેવા જેવા તમારા બધાના વિચાર હતા કે ના માતાજીના ત્યાં જઈએ છે તો આપણું સારું થયું, સારું થયું ને.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે કોઈ ચિંતા કરશો નહીં, અને જે ભક્તિ કરો છો એ કરો.
હા. હા.
અને કંઈક કંઈક દેવનું કહેવાનું થશે તમારી માતાજીનો, તો તું અહીં દર્શન કરવા નીકળીશ તો પાછો ઊભો રાખીને કહી દઈશ.
હા. હા માં.
હો, દરેકને મારા આશીર્વાદ છે.
હા. હા.
વિડીયો જોવા માટે અત્યારે જ Bhakti અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.